आज हम भावनगर कस्बा अंजुमन इस्लाम एक बहुत बेहतरीन ऑफिस है, वहाँ पर हमारा आना हुआ है और INSANIYAT NEWS की तरफ से यहाँ के जिम्मेदार है टीना भाई, उनसे हम कुछ सवाल करेंगे। हमें मालूम हुआ है कि यहाँ पर फैमिली प्रॉब्लम बहुत अच्छे सॉल्व हुए हैं और यहाँ हमारे सामने लिखा हुआ भी है, છૂટાછેડા માટે ઘર જો ઘર જોડ કમિટી દ્વારા પચીસ વર્ષમાં ત્રણ હજારથી વધુ પરિવારોને સમાધાન કરાવ્યા. ये हमारे लिए बहुत ही अहम समाचार है जो INSANIYAT NEWS के द्वारा हम पूरे गुजरात में पहुंचाना चाहते हैं। तो मैं हमारे टीना भाई से दो ही सवाल करूंगा કે તમે આ કામ ક્યારથી કરી રહ્યા છો?
હું બે હજાર અગિયારમાં પ્રમુખ તરીકે આવ્યો. પહેલાના પ્રમુખ, આ સંસ્થા તો ઓગણીસો ને પાંચથી છે, પણ છેલ્લા ત્રીસેક વર્ષથી જૂના પ્રમુખોએ આ ઘરજોડ કમિટી ચાલુ કરેલી હતી, જે લગભગ ત્રીસેક વર્ષ થવા આવ્યા છે. અત્યાર સુધીમાં લગભગ ત્રણેક હજાર કરતાં વધારે સમાધાન અમે કરી ચૂક્યા.
સમાધાનમાં તમારી શું આ ખાસિયત શું છે કે આવી રીતે સોલ્વ થઈ જાય છે? તમારી પાસે શું ટ્રીક છે કે આટલા બધા તમારા સમાધાન થયા છે?
છોકરી તરફથી કોઈ પણ ફરિયાદ કરવામાં આવતી હોય પોલીસ સ્ટેશનમાં, તો ત્યાંના અધિકારી તરફ અમને બોલાવવામાં આવે છે અહીંયા, અને અમે એને અહીંયા લઈ આવીએ. અહીંયા બી કોઈ ડાયરેક્ટ બી ફરિયાદ અમને કરે છે, તો અમે સતત અમારી આખી ટીમ એની પાછળ રહે છે. છોકરીના સગા સંબંધી કોણ છે, એમના મામા, કાકા, દાદા, એમનો કોન્ટેક્ટ કરીએ, એમને મનાવીએ, એ લોકો બી મનાવીએ. પછી છોકરા તરફથી બી એવું હોય કે એમના કાકા હોય, મામા હોય, જેનું વધારે માન રાખતા હોય એની એને સાથે રાખી અને સંપૂર્ણ અમે વહેલી તકે સમાધાન થઈ આવી કોશિશ કરીએ.
એટલે તમારા કયા એવા પોઈન્ટ છે કે એ લોકો સ્વીકારી લે છે કે અમારે આ વાત માનવી છે? શું પ્રેશર છે તમારું? તમારા જે જમાતનું સંગઠન છે એનું પ્રેશર વધે છે અથવા તમારી માન માન મર્તબો છે?
કસબા અંજુમન ઇસ્લામનું માન મર્યાદા તમામ જમાતના લોકો રાખે છે. એકત્રીસ જમાતનું પ્રતિનિધિ કરતી સંસ્થા છે અને ક્યાંક ને ક્યાંક જમાતની અંદર એ સભ્ય હોય અથવા તો એના સગા સંબંધી હોય, એવું કાંઈક હોય, એટલે એના હિસાબે ને એક સમજાવટ બધા વડીલો છે એને સારી રીતે સમજાવે છે. અને એ ઘરની અંદર સમાધાન થયા પછી મહિને સવા મહિને એને આપણે ફોન બી કરીએ છીએ કે તમારું ઘર કેમ ચાલે છે, કાંઈ નાનો મોટો પ્રોબ્લેમ હોય તો એ અમને ફરિયાદ કરે. એકવાર સમાધાન થઈ ગયા પછી કદાચ માનો કે છ મહિના વર્ષ દિવસ ચાલ્યું ને પાછું કાંઈ મગજ મારી તો અમે પાછા લાવીએ. એના જેટલી બી વાર સમાધાન કરવું પડે, અમે એક જ દીકરીને કહે કે બસ તું ઘર હલાવ બસ, અને છોકરાવાળાને બી એવી સમજાવીએ કે ભાઈ તમે ગમે એમ કરીને ઘર હલાવો, આજ નહીં તો કાલ તમારું હલ્લા હરકી રીતે હલાવશે.
ये थे टीना भाई भावनगर से और हम यहाँ पर बैठे हुए हमारी टीम। तो बहुत ही खुशी की बात ये है कि, कि हमने पूरे गुजरात में बहुत शहरों में जाना हुआ है सब जगह काम हो रहा है, अपने हिसाब से लोग कर रहे हैं, लेकिन ये तीन हज़ार फैमिली का जो सॉल्यूशन किया है वो बहुत ही काबिल तारीफ़ है। हम लोगों से गुजारिश करेंगे कि आप भी इस तरीके से अपने अपने शहरों में ऐसी बेहतरीन कमेटी कायम करके लोगों के आपस के जो ताल्लुकात बिगड़ते हैं उसको जोड़ने की पूरी कोशिश करें। मैं दीना भाई और उनकी टीम का INSANIYAT NEWS की तरफ से बहुत बहुत शुक्रिया अदा करता हूँ।